પોરબંદર એરપોર્ટ ને આધુનિક ફાયર ફાઈટર ફાળવવામાં આવ્યું છે દુબઈથી આયાત કરેલ આ સાડા છ કરોડ ની કિંમતના ફાયર ફાઈટરનું આજે લોકાર્પણ કરાયું હતું ભૌગોલિક દ્રષ્ટિએ અતિ મહત્વના ગણાતા પોરબંદર એરપોર્ટને અત્યાધુનિક ફાયર ફાઈટર ફાળવવામાં આવ્યું છે જેનું આજે એરપોર્ટ અધિકારીઓના હસ્તે લોકાર્પણ કરાયું હતું દુબઈથી આયાત કરેલા આ ફાયર ફાઈટર અંગે ડેમો અને તેની વિગતવાર માહિતી એરપોર્ટના અધિકારીઓ દ્વારા આજે આપવામાં આવી હતી દેશનું સૌપ્રથમ આ અત્યાધુનિક ફાયર ફાઈટર કે જેની વેલ્યુ રૂપિયા કરોડ છે આ ફાયર ફાઈટર હવે પોરબંદર એરપોર્ટ પર કાર્યરત રહેશે પાંચ ક્રુ મેમ્બર સાથેના આ ફાયર ફાઈટરની વિશેષતા જાણીએ તો તેમાં દસ હજાર લીટર પાણીની ટેન્ક ઉપરાંત તેરસો લીટર ફોર્મ સંગ્રહ શક્તિ પણ સામેલ છે સામાન્ય ફાયર ફાઈટર કરતાં આ અત્યાધુનિક ફાયર ફાઈટર અતિ ઝડપી દૂર સુધી અને મોટા જથ્થામાં પાણી બહાર ફેંકે છે મેરા નામ નટરાજ હૈ ડેપ્ટી જનરલ મેનેજર ટેકનિકલ ફ્રોમ એરપોર્ટ સોસાયટી ઓફ ઇન્ડિયા મુંબઈ રીજનલ ઓફિસ હૈ હમ આજ ઇધર આયા હુએ પોરબંદર એરપોર્ટ મેં હમને નયા ફિલ્ડ ક્રાશ ફાઈટ ટેન્ડર ये जो अग्निशमन वाहन है इसका हमने उद्घाटन करने का और आज का जो भी एयरक्राफ्ट आने वाला था इस मौके में हम और हमारे रीजनल एग्जीक्यूटिव डायरेक्टर के साथ भी आया हुआ है ये गाड़ी हमने रीजनल हेडक्वार्टर की तरफ से इधर सप्लाई किया हुआ है इसके पहले हमारा सेंट्रल हेडक्वार्टर की तरफ से इसका खरीदी किया हुआ है इसका क्षमता बहुत अच्छी परफॉर्मेंस है इसका वो बहुत इंटरनेशनल स्टैंडर्ड का व्हीकल है ये अग्निशमन सेवा भारतीय विमान प्राधिकरण के लिए बहुत अच्छी एक मजबूत गाड़ी हमको मिला हुआ है इस पोरबंदर एयरपोर्ट के लिए इस गाड़ी का कीमत है छह करोड़ सेवेंटी फाइव लैक्स फाइव लैक्स में खरीदे हुआ है ये गाड़ी परचेस किया हुआ है हमने दुबई से दुबई का नेशनल फायर फाइटिंग कंपनी की तरफ से ये गाड़ी बने हुए है सो इस गाड़ी का क्षमता के बारे में मैं बताना चाहता हूँ आपको ये गाड़ी का वाटर ल, टैंक की कैपेसिटी है छह लीटर और इसका फॉर्म कंपाउंड है आपका 800 लीटर इसका 5000 लीटर पर मिनट इतना वो प्रेशर में इसका पानी का हम फायर फाइटिंग के लिए यूज कर सकते हैं ये गाड़ी बहुत ये एयरक्राफ्ट होगा एयरपोर्ट के अंदर जो भी फायर इंसिडेंट होगा इसको टैकल करने में ये गाड़ी का बहुत अच्छा योगदान होगा આ ફાયર ફાઈટરથી કોઈપણ પ્લેનમાં આગની ઘટના સમયે ગણતરીની મિનિટોમાં સંપૂર્ણ ટેન્ક પાણી ખાલી કરી આગ ઓલાવી શકાય છે પ્લેનમાં આગ લગાવવાની ઘટનામાં તેમાં રહેલા ફ્યુલની વિપુલ જથ્થાના કારણે વિમાન ગણતરીમાં જ મિનિટોની સંપૂર્ણ ખાક થઈ જતું હોય છે ત્યારે આ પ્લેનની આગ પર મહત્તમ કાબૂ મેળવવા આ અત્યાધુનિક ફાયર ફાઈટર ખૂબ મહત્વપૂર્ણ બની રહેશે આ ફાયર ફાઈટર ઉચ્ચ તાપમાન કે ભેજવાળા વાતાવરણમાં પણ પૂર્ણ ક્ષમતા ધરાવે છે જેનો ડેમો પણ એરપોર્ટ ખાતે યોજી તેની મહત્વતા અંગે જાણકારી આપવામાં આવી હતી નિપુલ પોપટ સાથે અશોક ધાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર